અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલના મોતકાંડનો મામલો. આરોપીઓને લઈને ખ્યાતિ હોસ્પિટલ પહોંચી Crime Branch. પાંચેય આરોપીઓને સાથે રાખીને પોલીસે તપાસ કરી. હોસ્પિટલના વિવિધ વિભાગમાં તપાસ થઈ રહી છે. તો ખ્યાતિ હોસ્પિટલનો જે કાંડ સામે આવ્યો છે તે મામલે હવે કાર્યવાહીનો ધમધમાટ ચાલી રહ્યો છે. તો આ દ્રશ્ય પણ તમે જોઈ શકો છો કે આ પાંચેય આરોપીઓને સાથે રાખીને પોલીસે તપાસ કરી.
ખ્યાતિ હોસ્પિટલના પાંચેય આરોપીઓને અત્યારે Crime Branch ખ્યાતિ હોસ્પિટલમાં લઈને આવી છે. એમની સાથે તપાસ અત્યારે કરી રહી છે, વાતચીત પણ કરીશું. આપ જણાવો, તપાસમાં કેટલો સપોર્ટ કરી રહ્યા છો આપ અત્યારે? બિલકુલ, હાલ કોઈ પણ વ્યક્તિ આમાંથી બોલવા માટે તૈયાર નથી, પરંતુ જ્યારે Zee 24 Kalak દરેક જગ્યાએ ગામડે ને ગામડે જઈને તપાસ પણ કરે છે ત્યારે તમામ લોકો ક્યાંક પોતાની વેદના ઠાલવતા નજરે પડે છે. અત્યારે Crime Branch તેમને ખ્યાતિ હોસ્પિટલમાં લઈને આવી છે, તપાસ તેમની હાથ ધરી રહી છે. સાથે જ સાથે હાલ તમામ જે આરોપીઓને સાથે રાખીને અહીં જે ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે એ તપાસ કરી રહી છે અને તેમની સાથે રાખીને કેટલાક જે મટીરિયલ્સ છે, કેટલાક જે પુરાવા છે તે પણ એકત્ર કરવામાં આવ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.